એપિલેપ્સી એટલે કે વાઈ એ શ્રાપ કે પાપ નથી, તે એક તબીબી સ્થિતિ છે જે સારવારથી પણ તેનો ઈલાજ શક્ય બને છે. નમસ્કાર, હું હિતાંશ, આરોગ્ય કેફેમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારના સમયગાળામાં ન્યુરોલોજિકલ વિકારો વિશે લોકોમાં જાગૃતતા વધારવી ખૂબ મહત્વપૂર્ણ છે. ગઈકાલે જ નેશનલ એપિલેપ્સી ડે સંપૂર્ણ દેશની અંદર ઉજવવામાં આવ્યો. એપિલેપ્સી જેવી બીમારી માત્ર દર્દી માટે જ નહીં, પરંતુ તેના પરિવાર માટે પણ એક પડકાર બની શકે છે. વાઈ અને આંચકીઓને ઓળખવી, તેના સારવારના વિકલ્પોને સમજવા અને બીમારી સાથે જીવન જીવવાની પદ્ધતિઓ વિશે આજે આપણે વિશેષ ચર્ચા કરવાના છીએ. અને આ ચર્ચાની અંદર આપણી જોડે ન્યુરોલોજિસ્ટ કન્સલ્ટન્ટ ડૉક્ટર કેવલ ચાંગડિયા આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં સ્વાગત છે. ડૉક્ટર કેવલજી, સ્વાગત છે આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં. સૌથી પહેલાં કેવલભાઈ, એવું ઘણી વખત એવું બને કે અચાનક જતા હોય અને કોઈકને વાઈ આવે કે આંચકી આવે કે ખેંચ આવે, તો સૌથી પહેલાં તો આ છે શું અને કઈ રીતના થતું હોય?
સો ખેંચ, આંચકી, મિર્ગી આ બધી વસ્તુ વિશે આપણે સાંભળેલું છે. સો એને ઇંગ્લિશમાં કહેવાય સીઝર્સ, કન્વલ્ઝન્સ, ફિટ્સ. સો આપણા બ્રેઇનમાં જ્ઞાન ન્યુરોન્સ છે જેની અંદર વિદ્યુત પ્રવાહથી આપણા બોડીને એ કંટ્રોલ કરે છે. સો જ્યારે બી જ્ઞાનતંતુની અંદર આવેલો આ વિદ્યુત પ્રવાહ એક ડિસિંક્રોનસ, નોર્મલ લેંગ્વેજમાં કહીએ તો એક શોર્ટ સર્કિટ જેવું થાય છે, ત્યારે એ આપણા શરીરની અંદર ઝટકાની માફક, જેમ કે હાથ પગમાં ઝટકા લાગવા, ટાઈટ થઈ જવું, આંખો ઉપર ચડી જવી, જીભ કચડાઈ જવી, મોઢામાંથી ફીન નીકળવા, આ બધી વસ્તુ તરીકે જોવા મળે છે. તો નોર્મલ લેંગ્વેજમાં કહું તો બ્રેઇનની અંદર કોઈ સ્પેસિફિક પાર્ટમાં જ્યારે શોર્ટ સર્કિટ અથવા તો ઇલેક્ટ્રિકલ ડિસ્ટર્બન્સ હોય તો એ માણસને ખેંચ આવી શકે છે. હવે કોઈ માણસને જ્યારે એક વખત ખેંચ આવે, સીઝર્સ એક વખત આવે તો એને સીઝર્સ કહેવાય, પણ વિધાઉટ એની રીઝન, કોઈ કારણ વગર જ્યારે બે અથવા તો તેનાથી વધારે ખેંચ આવે તો એને આપણે એપિલેપ્સી ડિસઓર્ડર તરીકે લેબલ કરીએ છીએ.
જી કેવલભાઈ, આપે જે આ વાત કરી કે આમ એપિલેપ્સી અને સીઝર, તો આમ વાઈ અને આંચકી અથવા ખેંચ આવવાના જ્યારે આવે છે તેના પ્રારંભિક લક્ષણો કયા કયા રહેતા હોય છે?
સો જેમ મેં તમને કહ્યું કે નોર્મલી જે આપણે આંચકી જોઈએ છીએ એમાં કોઈ માણસ ઊભો હોય ને સડનલી હાથ પગમાં ઝટકા લાગવા માંડે, હાથ પગ કડક થઈ જાય, એની સાથે સાથે તમે જોશો તો એનું ગરદન ટાઈટ થઈ જવી, આંખો ઉપર ચડી જવી, મોઢામાંથી ફીણ નીકળી જવા અને ઘણી વખત તમે એ બી જોયું હશે કે માણસની જીભ દાંત વચ્ચે આવી જવાથી ટંગ બાઇટ થઈ જાય છે. એની સાથે સાથે યુરિન અને સ્ટૂલ બી નીકળી જતું હોય છે. આ બધા લક્ષણો ખેંચના હોય છે. જનરલી આ ટાઈપની જે ખેંચ હોય એ 2થી 3 મિનિટમાં નોર્મલ થઈ જતી હોય છે. એના પછી માણસ ધીરે ધીરે કોન્શિયસ થઈ જતો હોય છે. એના સિવાય કોઈ એટિપિકલ સીઝર્સ બી હોય કે જેમાં કોઈ એક્સટર્નલ મુવમેન્ટ ન જોવા મળે, બસ એક ટાઈપનું માણસ લોસ ઓફ કોન્શિયસનેસ, બેહોશ થઈ જાય છે અને થોડી વારમાં હોશમાં આવી જાય છે. અથવા તો ફોકલ સીઝર્સ થઈ શકે છે. ફોકલ મતલબ કોઈ સ્પેસિફિક પાર્ટમાં જ ઝટકા લાગે છે, ચારેય હાથ પગમાં ન લાગે. એ બી એક ટાઈપની ખેંચના લક્ષણો હોઈ શકે છે.
જી દર્શકો, આ વિષયને લગતા આપના પણ કોઈ પ્રશ્નો હોય, આપની આસપાસ અથવા આપના કોઈ મિત્રો કે રિલેટિવ્સની અંદર પણ આવું કોઈકને થતું હોય તો આપના કોઈ જિજ્ઞાસા કે પ્રશ્નો હોય તો સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે 07926853814 અથવા 268 53816, આ નંબર ઉપર આપ કોલ કરીને એક્સપર્ટને આપના પ્રશ્નો પૂછી શકો છો. કેવલભાઈ, આમ જોઈએ તો આ એપિલેપ્સી એટલે કે વાઈ કે ખેંચ કહેવાય, એના પ્રકારો કેટલા?
સો મેં તમને જે રીતે વાત કરી કે જનરલાઇઝ સીઝર જે ચારેય હાથ પગમાં થાય, એના સાથે બીજી બધી આપણે વાત કરીએ મુજબ ફોકલ મતલબ કોઈ સ્પેસિફિક પાર્ટ, ચહેરાનો એક જ પાર્ટમાં ઝટકા લાગવા, એક જ બાજુના હાથ પગમાં ઝટકા લાગવા, અથવા તો એબસન્સ સીઝર, માણસ ઊભા ઊભા બોડી લૂઝ પડી જવું અને સડનલી લોસ ઓફ કોન્શિયસનેસ થઈ જવી. આ ડિફરન્ટ મેઇનલી થ્રી ટાઈપ્સના એપિલેપ્સી હોય છે.
જી
હવે આના કારણોમાં મેઇન જે હું તમને કહેવા માગું છું કે આના કારણોમાં જોવા જઈએ તો બે ટાઈપના કારણો હોય છે. એક એવા કારણો હોય છે કે જે ક્યોરેબલ નથી. સેકન્ડ નંબરના જે કારણો હોય છે, જે કોઈ કારણના લીધે, રીઝનના લીધે થતી હોય છે, એ રીઝનની જો ટ્રીટમેન્ટ કરવામાં આવે તો ફરીથી સીઝર્સ, ફિટ્સ થતી નથી. જેમ કે કોઈ માણસને સપોઝ મગજનો તાવ આવે, મગજમાં સ્ટ્રોક થયો હોય, ટ્યુમર હોય, માથામાં વાગેલું હોય, અથવા તો બ્લડમાં કોઈ ઇલેક્ટ્રોલાઇટ ડિસ્ટર્બન્સ, જેમ કે સોડિયમનો ઉપર નીચે થવું, કેલ્શિયમની માત્રામાં ઉપર નીચે વધારો ઘટાડો થવો, મેગ્નેશિયમ, શુગર ઘણી વખત લો થવાથી બી, આવા ઘણા બધા કારણોના લીધે સીઝર આવે છે. જે સીઝરનું કારણ આપણને ખબર છે, એ કારણને ટ્રીટ કરવાથી એ માણસને ફિટ્સની પ્રોબ્લેમમાંથી બહાર કાઢી શકાય છે. સેકન્ડ નંબર જોવા જઈએ કે ઘણા બાળકોમાં જોવા મળતી ખેંચ બર્થ રિલેટેડ ઇન્જરીઝ, જે આપણે ડિલિવરી દરમિયાન થતું હોય બ્રેઇનમાં ઇન્જરી, એનાથી થઈ શકે. ડેવલપમેન્ટલ ડિસઓર્ડર, કોઈ માણસને કોઈ ડેવલપમેન્ટલ ડિસઓર્ડર બાળકને હોય એના લીધે બી ખેંચને બધું આવતું હોય છે. એની સાથે સાથે genetic epilepsy is also reason for it. પણ જોવા જઈએ તો genetic epilepsy only 4 to 5% of all epilepsy consider કરી શકાય. તો આ જોવા જઈએ તો આ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના રીઝન હોય છે ખેંચ અને એપિલેપ્સી થવાના.
જી આ તમે જે રીઝન્સ કીધા આની અંદર આમ વારસાગત અથવા હેરિડિટીની અંદર એ મળતું હોય એવી સંભાવનાઓ ખરી?
હેરેડિટરીની અંદર એપિલેપ્સી મેં તમને કહ્યું બહુ કોમન નથી, 4 to 5% જ હોય છે અને એના લાક્ષણિકતાઓ એના રિપોર્ટ્સ પરથી આપણે જજ કરી શકીએ છીએ કે is it a disease which is hereditary or genetic or not. So it is not so common, જેવું આપણે વિચારીએ છીએ એટલું બધું કોમન નથી.
જી, આમ ધારો કે કોઈને થાય છે, એવી કઈ કઈ સિચ્યુએશન હોય કે જ્યારે તેની જે પેશન્ટ હોય એની તાત્કાલિક સારવાર કરવી એ જરૂરી બની જતી હોય?
જો હવે આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ તમે પૂછી કે જ્યારે ખેંચ આવે ને ત્યારે આપણે જે કરીએ છીએ બધી વસ્તુ કરવાની જ નથી. સૌથી પહેલાં આપણે કોઈ બી માણસને જ્યારે ખેંચ આવે ત્યારે શું કરીએ? કોઈ માણસ ઊભા ઊભા ખેંચ રસ્તા ઉપર આપણે જોઈએ તો સૌથી પહેલાં આપણે શું કરીએ? એને પકડી લઈએ, એની મૂવમેન્ટ ન થાય એના માટે પકડી લઈએ. પછી આપણે એનું મોજું અથવા તો કોઈ ડુંગળી કે એવું શાર્પ સ્મેલ નાકમાં સૂંઘાડીએ, એ બી નથી કરવાનું. અથવા તો આપણે શું કરીએ, જીભ દાંત વચ્ચે આવી ન જાય એના માટે કંઈ ચમચી અથવા તો કંઈ કપડું એવું મોઢામાં નાખવાની ટ્રાય કરીએ, એ બી કરવાનું નથી. અને આપણે એની આસપાસ ઘેરો વળીને બધા ઊભા રહી જાય, એમાંથી કોઈ વસ્તુ કરવાની નથી. હવે આપણને એમ થાય કોઈ માણસને ખેંચની પ્રોબ્લેમ થાય તો આપણે કરવું શું? સૌથી ઇમ્પોર્ટન્ટ હું એક જ વસ્તુ કહીશ, કંઈ જ નહીં કરવાનું. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એક જ વસ્તુ યાદ રાખવાની, do not do anything. અગર કોઈ માણસને રસ્તા ઉપર કે આપણા ફેમિલીમાં ખેંચની પ્રોબ્લેમ થાય તો સૌથી પહેલાં આપણે એને જમીન પર લેટાવી દેવાનું, એની આસપાસ એવા કોઈ શાર્પ ઓબ્જેક્ટ હોય, હાર્ડ સરફેસીસ હોય, એનાથી દૂર રાખવાનું, એને આ હવા આવી શકે એટલી એના આસપાસ જગ્યા રાખવાની, બિલકુલ પેનિક થવાનું નહીં. એક વસ્તુ આપણે કરી શકીએ કે એના મોઢામાંથી જે સિક્રિશન્સ આવે છે, ફીણને જે નીકળે છે, એના છાતીમાં જાય તો એને એસ્પિરેશન થઈ શકે છે, ઓક્સિજનની પ્રોબ્લેમ થઈ શકે છે. તો આપણે સિક્રિશન્સને બધા વાઇપ આઉટ કરી લેવાના અને મોઢું એક બાજુ કરી દેવાનું, જેટલી જે બી સિક્રિશન્સ મોઢામાંથી આવે છે એ નીકળી જાય. 90% કેસીસમાં જોવા જઈએ ને તો 1 મિનિટ, મેક્સિમમ 2-5 મિનિટ્સમાં આ ઝટકા, ટાઇટનેસ, બોડી નોર્મલ થઈ જતું હોય છે, બોડી લૂઝ પડી જતું હોય છે. એની સાથે થોડા 5-10 મિનિટ્સમાં માણસ ઓટોમેટિક કોન્શિયસ થઈ જતો હોય છે. બટ સપોઝ આપણે એ સમય દરમિયાન બોડીમાં એટલી તાકાત હોય છે, આપણે એની બોડીની મૂવમેન્ટ રિસ્ટ્રિક્ટ કરવા જશું, હાથ પગને પકડીને રાખશું ચાર જણા મળીને, તો બી આપણે રોકી તો નથી જ શકવાના, બટ એના લીધે શોલ્ડર ડિસલોકેશન, હાડકું જોઈન્ટમાંથી ખસી જાય, ફ્રેક્ચર થઈ શકે, મોઢામાં ચમચી કે એવું કંઈ નાખો તો દાંત તૂટી શકે છે એના. અને સપોઝ કંઈ મોઢામાં પાણી કે એવું નાખીએ, આપણે એમ થાય કે હોશમાં લાવવા માટે પાણી મોઢામાં આપીએ, પણ એ બી એના છાતીમાં ન્યુમોનિયા અને એસ્પિરેશન કરી શકે છે. સો એક વસ્તુ યાદ રાખો કે જ્યારે બી ખેંચ આવે ત્યારે કોઈ વસ્તુ કરવાની જરૂર નથી. સપોઝ કોઈ માણસની ખેંચ 5થી 10 મિનિટ સુધી ચાલ્યા જ કરી, એ સમયમાં આપણે એને હોસ્પિટલે ઇમરજન્સીમાં લઈ જવું બહુ જરૂરી બને છે. બટ આપણે એના સિવાય વધારે કંઈ જ કરવાની જરૂર નથી હોતી.
જી, ધારો કે કોઈને આવી નથી, અત્યાર સુધી આવું થયું નથી, પરંતુ આવું ઘટવાની સંભાવના, એટલે કોઈક એકાદ વખત આવ્યું હોય તો એનું નિદાન કઈ રીતના કરવામાં આવતું હોય છે કે ભાઈ આને થવાની સંભાવના છે?
સો બિલકુલ સાચી વાત છે. એપિલેપ્સી આપણે જોવા જઈએ તો it is not so uncommon, એ બહુ કોમનલી જોવા મળતું હોય છે. 1 to 2% of people in the world are having seizures, risk of seizures. Actually તમે જોવા જાઓ તો આપણા દેશમાં 2થી 3 કરોડ લોકોને સીઝર્સ, એપિલેપ્સી તો છે જ, અને એમને સીઝર આવવાનું, જેમને બિલકુલ કોઈ બીમારી નથી બ્રેઇન રિલેટેડ, એને બી સીઝર આવવાની રિસ્ક રહેલું હોય છે. જેમ કોઈ માણસને ફિટ્સ ફર્સ્ટ ટાઈમ આવે તો આપણે જે કારણો વિશે વાત કરી એ વિશે આપણે ચેક કરવું જોઈએ કે ભાઈ, એમના કંઈ બ્લડમાં ઇલેક્ટ્રોલાઇટ પ્રોબ્લેમ છે, એને મગજમાં કંઈ ઇન્ફેક્શન છે, મગજમાં કંઈ બીજી કંઈ પ્રોબ્લેમ છે, તો MRI and blood investigations will be the prime investigation as a first step. Second number, એ એક ઇલેક્ટ્રિકલ ડિસ્ટર્બન્સ છે બ્રેઇનનું. સો જેમ આપણે હૃદયમાં ઇસીજી કરીએ છીએ આપણે હૃદયની ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી જોવા માટે, એમ બ્રેઇનમાં ઇઈજી નામનું, ઇલેક્ટ્રોએન્સેફેલોગ્રામ નામનું એક ટેસ્ટ આવે છે કે જેમાં આપણે બ્રેઇનની માઇક્રો વોલ્ટની અંદર આવેલી ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી જોઈ શકીએ છીએ. એમાં કંઈ ડિસ્ટર્બન્સ છે કે નહીં એ આપણે જોવું જોઈએ અને એમઆરઆઈ કરવું જોઈએ અને આના સિવાયના બ્લડ રિલેટેડ ઇન્વેસ્ટિગેશન્સના લિસ્ટ મુજબ આપણે આગળ વધવું જોઈએ. જો એમાંથી કોઈ એવી વસ્તુ આવે કે yes, the reason is this and the reason is treatable, આ વસ્તુ આપણે રિવર્સ કરી શકીએ છીએ. જેમ કે મગજનો તાવ છે તો એનો આપણે દવા કર્યા પછી એ રિમૂવ થઈ જાય છે, તો એમને સીઝર આવવાનું રિસ્ક નથી હોતું, તો પછી એને એપિલેપ્સી ન કહેવાય, it was a symptomatic seizure because of some reason. Okay, so આ સ્ટેપમાં નિદાન કરવાનું હોય છે, એની ફર્ધર ટ્રીટમેન્ટ પ્લાન કરવાની હોય છે.
જી, આ વાઈ કે ખેંચના ટ્રીટમેન્ટ વિશે પણ આપણે આગળ વાત કરીશું, પરંતુ અત્યારે રોકાઈશું એક નાનકડા વિરામ માટે. લઈએ એક નાનકડો બ્રેક.
ગુજરાત જિલ્લાની શાળાઓના વિદ્યાર્થીઓ સાથે પ્રશ્નોત્તરી. સ્ટેમ સવાલો એટલે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથેમેટિક્સની ખોજ એટલે કાર્યક્રમ સ્ટેમ ક્વેસ્ટ. પ્રસારણ તારીખ 20/10/24થી દર રવિવારે સાંજે 6 વાગે, પુનઃ પ્રસારણ શનિવારે બપોરે 3 વાગે, માત્ર DD Girnar પર. આ કાર્યક્રમના પ્રાયોજક Gujarat Council on Science and Technology, Department of Science and Technology, Gujarat રાજ્ય.
રસોઈની રંગત, રસોઈની રંગત, સાથે મળીને માણીએ મહેમાનોની સંગત. અવનવી વાનગીઓની સ્વાદની છે લિજ્જત, રસોઈની છે રંગત.
સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હેલ્ધી વાનગીઓનો સમન્વય એટલે રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે 4:30 કલાકે માત્ર DD Girnar પર.
શ્યામ રે વિનાનું સુનું વૃંદાવન લાગે, ગોકુળની ગલીઓમાં ભણકારા લાગે.
મોતી ગોત્યા ન મળે ને સરોવર માન સુકાય, જાદવ હંસ નો જાય છોડીને કાંઠો શામળા.
કાળી કાળી વાદળીમાં વીજળી ઝબૂકે, મેહુલો કરે કલશો.
મેહુલો કરે કલશોર, જોને કળાયેલ બોલે છે મોર.
ચોટીલા વાળી ચંડી ચામુંડા બોલાવે તમને બાર, ઓ માં બોલાવે તમને બા.
નિહાળો ડાયરાની રમઝટ સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 વાગે, પુનઃ પ્રસારણ બપોરે 12 વાગે.
કાકા, આ લોકો વારે ઘડીએ અંદર કેમ જાજા કરે છે?
હા, હું ગયો એમની સાથે?
ના.
મને પૂછીને ગયા?
ના.
તો મને શું કામ પ્રશ્ન પૂછાસ?
વિરામ બાદ ફરી એકવાર આરોગ્ય કેફેમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે વાઈ કે ખેંચ એટલે કે એપિલેપ્સીના વિષય, તેની ઓળખ અને સારવાર વિષય ઉપર ચર્ચા કરી રહ્યા છીએ. આજે આપણી સાથે સ્ટુડિયોમાં, દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર કેવલ ચાંગડિયા અને અત્યારે અમારી સાથે આ વાઈ કે ખેંચને લઈને આપના કોઈ પ્રશ્નો હોય તો જે સ્ક્રીન ઉપર નંબર ફ્લેશ થાય છે 07926853814 અથવા 268 53 816 નંબર ઉપર આપ કોલ કરીને પ્રશ્ન પૂછી શકો છો. અત્યારે અમારી સાથે એક દર્શક મિત્ર જોડાય છે જૂનાગઢથી, કિશોરભાઈ. કિશોરભાઈ, આપનો સવાલ જણાવો.
નમસ્તે સાહેબ.
જી, આપનો પ્રશ્ન જણાવો કિશોરભાઈ.
હાજી નમસ્તે સાહેબ, મારે એ પ્રશ્ન મારો છે કે મારા એક મિત્ર છે, એમનો 14થી 17 કે 18 વર્ષના સન છે અને એ નોર્મલ લાઈફ જ જીવે છે, એને આમ કોઈ વાંધો નથી હોતો, પરંતુ એ જ્યારે પોતાની કામગીરીમાં વ્યસ્ત હોય કે છાનામુના બેઠા હોય ને ઓચિંતાનો બાજુમાં કોઈ વસ્તુનો અવાજ આવે, દાખલા તરીકે નાનકડો એવો ચાંદલીઓ ફૂટે કે તમે એના કાન પાસે જોરથી તાળી વગાડો અથવા તો કોઈ ડબ્બો ખખડે કે કોઈ લાકડું પડે, એવો ઓચિંતો અવાજ આવે તો એ પોતે શાનભાન ખોઈ બેસે છે અને બેહોશ જેવો થઈ જાય છે. તો સાહેબ, આના વિશે આપ કંઈક સમજાવો ને.
જી.
સો સારો ક્વેશ્ચન આપણે પૂછી લીધો, જે આપણે ડિસ્કસ આગળ ચર્ચા કરવાના જ હતા. સો આપણે જનરલી કોઈ બી માણસને એપિલેપ્સી છે, આપણને ખ્યાલ આવ્યો કે ભાઈ આ ટાઈપની એપિલેપ્સી છે, એ રેગ્યુલર મેડિસિન દવાઓ લે છે, એની સાથે સાથે શું તકેદારી રાખવી જોઈએ? જેમ આણે આ ભાઈને એ વાત પ્રોબ્લેમ છે કે ભાઈ કોઈ જોરથી અવાજ થાય, ફટાકડો ફૂટે કે કોઈ બી અચાનકથી જ્યારે અવાજ થાય ત્યારે એ ટાઈપની એ એક બહુ કોમન ટ્રિગર છે ફોર સીઝર્સ, ફિટ્સ આવવા માટે આ બહુ કોમન ટ્રિગર છે.
સેકન્ડ નંબર, સો આ ટાઈપના ટ્રિગર આઈડેન્ટિફાઈ, જેમણે આઈડેન્ટિફાઈ કર્યું છે આ ટ્રિગર, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એનાથી થોડું બચીને રહેવું બહુ જરૂરી છે. સેકન્ડ નંબર, ઘણી વખત કોઈ ફ્લેશ લાઇટ, સ્પેશિયલી તમે જોવા જાઓ તો ડીજેમાં કેવી રીતે જ્યારે ફૂલ સાઉન્ડ હોય, ફ્લેશ લાઇટ થતી હોય ત્યારે બી એ સીઝર્સ ટ્રિગર થઈ શકે છે. કોઈ બી માણસ એપિલેપ્સીવાળું હોય એને ત્યાં ખેંચ આવી શકે છે. Third number is sleep. Sleep is very important. ઊંઘ બહુ જરૂરી છે. ઘણી બધી ખેંચ ઊંઘમાં જ આવતી હોય છે અને એમાંથી બી ઊંઘ જો કોઈ માણસને ઘણી વખત કોઈ પ્રસંગ હોય કે કોઈ એક્ઝામ્સ હોય તો માણસ બરોબર ઊંઘ નથી લેતું, રેગ્યુલર 6-7 કલાકની ઊંઘની જગ્યાએ 2-3 કલાક ઊંઘ લે છે, તો એને બી આવતા દિવસોમાં ખેંચ આવવાની સંભાવના બહુ છે. તો lack of sleep, sudden loud noise અને lights. And fourth important is addiction. કોઈ આલ્કોહોલ કે બીજા કોઈ ટાઈપના ડ્રગ્સ જે રિલેટેડ હોય that might also trigger the seizures. તો કોઈ બી માણસને જ્યારે ખેંચ આવતી હોય ત્યારે એને ટ્રિગર આઈડેન્ટિફાઈ કરવા, પોતાને શેનાથી ખેંચ આવે, બધાના ડિફરન્ટ ડિફરન્ટ ટ્રિગર હોઈ શકે, ઘણા લોકોને સ્ટ્રેસથી બી થઈ શકતું હોય, તો આપણે શેનાથી ખેંચ આવે છે એની આપણે તકેદારી રાખવી જોઈએ, એનાથી દૂર રહેવું જોઈએ. અને જો એવો ટ્રિગર હોય કે જે આપણે અનઅવોઇડેબલ છે, સો આપણે એની કોઈ દવા એનું મોડિફાઈ કરીએ તો એ જે ટ્રિગરની ઇન્ટેન્સિટી છે, જે નાનકડા અવાજથી બી એને ખેંચ આવે છે, એની દવા જો એડજસ્ટ કરવામાં આવે તો એ માઇનર અવાજથી એને ખેંચ આવવાનું ઓછું થઈ શકે છે અને એને ખેંચની ફ્રિકવન્સી ઘણી નોર્મલ થઈ શકે છે.
જી, આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર જોડાયા છે અમદાવાદથી. જી, આપનો સવાલ જણાવો.
હલો.
જી.
હા, મારા પૌત્ર છે. હલો.
હા હા, બોલો.
હા, સંભળાય છે, યસ.
મારા પૌત્ર છે, એને 1 વર્ષનો હતો ત્યારે ખેંચ આવી હતી.
જી, પછી?
ત્યાર પછી એને મગજમાં અસર થઈ ગઈ છે.
ઓકે, હા હા,
હલો. અને હાલમાં એ 26 વર્ષનો છે.
હા, સંભળાય છે, સંભળાય છે. ઓકે,
26.
હા, તો આવું કેમ થયું હોય?
ઓકે.
હવે મેં તમને જેમ કહ્યું રીઝન આપણે વાત કરી કારણો ખેંચ આવવાના. હવે ખેંચ શું કામ આવી એ આપણને એમને આમાં શું છે, કોઈ ડેવલપમેન્ટલ ડિસઓર્ડર હોય, કોઈ એ ટાઈપની નિયોનેટલ ઇન્જરી કે નાનપણમાં કોઈ એવો તાવ આવ્યો હોય કે માથામાં વાગ્યું હોય, એ આપણને એમના રિપોર્ટ વિશે બિલકુલ ખબર નથી. બટ ખેંચ આવવાનું જે કારણ છે એ એમાંથી કોઈ ડેવલપમેન્ટલ ડિસઓર્ડર હોય કે બીજું હોય, એના લીધે એમની બીજા મેન શું કહેવાય કે IQ related problems, those problems might also be there. So એનું રીઝન શું છે આપણે 25 વર્ષ પછી કહી ના શકીએ, એના બધા રિપોર્ટ્સ જોવા પડે, એના ધેન we can સે કે આવું શું કામ થયું હશે.
જી, કેવલભાઈ, ધારો કે જે આ પ્રશ્ન એટલે આજે રહ્યું કે 26 વર્ષ થયા, હજુ એ પ્રકારનું, એટલે એનાથી એ પીડિત હોય તો એનું સમાધાન શું ખરેખર શક્ય અને કમ્પ્લીટ ઓકે થઈ શકે?
સો હવે આપણે ટ્રીટમેન્ટ ઉપર આપણે વાત કરવાના જ હતા કે ભાઈ, સારવાર શું છે.
ટ્રીટમેન્ટ.
સો આપણે જે ખેંચ વિશે વાત કરી, જે માણસને ખેંચ રેગ્યુલર આવતી હોય એમાંથી 70 to 80% of the patients, દર્દીઓને એક દવાથી જ કંટ્રોલમાં આવી જતી હોય છે ખેંચ. મતલબ એક જ દવા રેગ્યુલર લેવામાં આવે તો એમને ઓલમોસ્ટ કોઈ દિવસ ખેંચ આવતી નથી. હવે બાકીના 10 to 15% of the patient will have refractory seizures, તો એમને બે દવાની જરૂર પડે છે, પણ તો બી ખેંચ કંટ્રોલ થઈ જાય છે. બાકીના 5થી 10% લોકો એવા હોય છે અને ત્રણ ચાર દવાની જરૂર પડતી હોય છે અને દવા લેતા બી એમને ખેંચ કંટ્રોલ થતી નથી. સો આ ટાઈપનું જ્યારે પ્રોબ્લેમ હોય, હવે આમને જ્યારે 25 વર્ષથી પ્રોબ્લેમ છે, હવે એનું ખેંચ કઈ દવા લે છે, રેગ્યુલર લે છે કે નહીં, બીજા ઘણા બધા which type of medications, problem બીજા કોઈ છે કે નહીં, એ બધું નક્કી કર્યા પછી તો બી જો એમને ત્રણ ચાર દવાથી ખેંચ કંટ્રોલ ન થાય તો હવે આગળ શું? આગળ એડવાન્સ ટ્રીટમેન્ટ અવેલેબલ છે. હવે આજના જમાનામાં એપિલેપ્સી સર્જરી નામની એક સર્જરી બી હવે અવેલેબલ થઈ રહી છે કે જો સ્પેસિફિક ટાઈપ ઓફ જે 5-10% લોકોમાં જે ખેંચ કંટ્રોલ નથી થતી, એ લોકોમાં અગર એમના રેગ્યુલર પ્રોપર ઇન્વેસ્ટિગેશન્સને બધું કરી અને ડિસાઇડ કરવામાં આવે કે આમને સર્જરી કરવાથી ખેંચ કંટ્રોલ કરી શકાય છે, તો definitely epilepsy surgery is a advance treatment which is available nowadays. એના સિવાય ડીપ બ્રેઇન સ્ટિમ્યુલેશન, DBS નામની પદ્ધતિથી બી કંટ્રોલ કરી શકાય છે. Vagal nerve stimulation, which is also rarely used in this type of cases, but કોઈ બી માણસની ખેંચને ગમે કોઈ બી મહા મહેનતે બી કંટ્રોલ તો કરી જ શકાય છે એવું મારું માનવું છે.
જી, દર્શકો, આગળ એપિલેપ્સી એટલે કે વાઈ કે ખેંચને લઈને ગેરમાન્યતાઓ શું છે અને આપના કોઈ પ્રશ્નો હોય તો એ પણ જાણીશું, પરંતુ અત્યારે રોકાઈશું એક બ્રેક માટે. લઈએ એક નાનકડો વિરામ.
ગઝલ પ્રવાસી દુનિયા ફરી, ઓ ગઝલ પ્રવાસી દુનિયા
ગુજરાતી સાહિત્ય અને સંગીતનો સંગમ નિહાળો ગઝલ ગુર્જરીમાં દર ગુરુવાર અને શુક્રવાર સાંજે 7:30 કલાકે. પુનઃ પ્રસારણ દર શનિવાર અને રવિવાર બપોરે 12 તથા રાત્રે 10:30 કલાકે.
ગઝલ ગુર્જરી, ગઝલ ગુર્જરી.
મેં તમને ના પાડી તેમ છતાં મારી બાઇકને રસ્તા વચ્ચે મૂકીને હવા કાઢી નાખી. તમે મને ઓળખતા નથી.
તો તું મને ઓળખે છે નરિયા?
એ સમીરિયા, જોવા જેવી થશે હો.
અરે ચાલ ચાલ, હેડથી પકડ, નહીતર તને પગ તોડીને હાથમાં આપી દઈશ.
એ તું બહાર આવ પછી તને ખબર પડશે કે હું કોણ છું.
અરે તું નરિયો છે, નરિયો નરિયો. ચાલ નીકળ અહીંથી, ચાલ ચાલ.
આવ બહાર આવ.
હા હા હા, જીગી ગુડ્ડી, તમે લોકો અહીંયા જ રહેજો, તમે મારો ગુસ્સો નહીં જોઈ શકો, તમે અહીંયા જ રહો. ગજુભાઈ ચલો.
જો આરામથી શાંતિથી મરવું હોય ને તો એનો એક જ રસ્તો છે, લગ્ન કરી નાખો.
કેમ વારે ઘડીએ માંદા પડી જાઓ છો? મેં કહ્યું ડોક્ટર સાહેબ અહીંયા આવું છું ને તમારી ફીસનું બોર્ડ જોઉં છું ને મને તકલીફ શરૂ થઈ જાય છે.
ઓહો હો, તમારા જવાબથી ડોક્ટરની તકલીફ શરૂ થઈ ગઈ હશે નહીં?
આ ચોપડીઓ શું વાંચો છો? અરે જરા બહાર નીકળો, ખબર પડે બહાર બજારમાં શું ચાલી રહ્યું છે.
એટલે ભાઈ મારે બહાર જવાની શી જરૂર છે? હે, આ તારા જેવા હરતા ફરતા છાપા સામેથી આવીને મારા આંગણામાં પડે છે.
નિહાળો કાકાની કમાલ દર બુધવાર અને ગુરુવાર સવારે 11:30 કલાકે માત્ર DD Girnar પર.
મિત્રો, વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપનું. એક દર્શક મિત્ર જોડાયા છે આપણી સાથે. જી, આપનો સવાલ જણાવો. તરલાબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા, હાલો, મારો પ્રશ્ન છે, એપિલેપ્સીની દવા સાથે ડોક્ટરો ક્લોનાઝેપામ આજીવન લેવાનું કહે છે, તો તેનું નુકસાન ખરું?
હવે ક્લોનાઝિપામ દવા એટલા માટે જ આપી હશે કે જેના જ્યારે તમને સ્લીપ રિલેટેડ પ્રોબ્લેમ હોય, આપણે શું વાત કરી હમણાં કે ઊંઘ ન આવવાથી તમારી એપિલેપ્સીનો કંટ્રોલ ડિસ્ટર્બ થઈ શકે છે. સો જ્યારે ક્લોનાઝિપામ દવા આપેલી છે એ ઊંઘ ન આવતી હોય, પ્રોપર સ્લીપ ન આવતી હોય એના લીધે જ આપેલી હોય. સો અગર દવા લેવાની વાત કરી છે ડૉક્ટરે તો એનાથી કોઈ નુકસાન નથી. બટ યસ, આપણે હંમેશા એ જ જોવાનું, દવા લેવાથી નુકસાન વધારે છે કે નહીં લેવાથી નુકસાન વધારે છે. નહીં લઈએ દવા તો આપણી ખેંચ કંટ્રોલ નથી થવાની, અને ખેંચ કંટ્રોલ નથી થવાની તો ડેફિનેટલી બ્રેઇનમાં સ્લોલી સ્લોલી ન્યુરોન ડીજનરેશન ને બીજા બ્રેઇન ન્યુરોન ઇન્જરી થવાની છે. સો ડેફિનેટલી અગર લેવાનું કહ્યું છે, સો આપણે રેગ્યુલર લેવી જોઈએ. લેવાથી ઓછું નુકસાન છે રાધર દેન નહીં લેવાથી.
જી, આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર જોડાયા છે, કૃપાલસિંહ લીંબડીથી. જી, આપનો સવાલ જણાવો.
હાજી.
ટીવીનું વોલ્યુમ ડાઉન કરો અને પ્રશ્ન જણાવો.
હાજી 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 સર.
જી.
હાજી, નમસ્કાર.
નમસ્કાર.
નમસ્તે.
હાજી, નમસ્કાર સાહેબ, કૃપાલસિંહ બોલું છું. મારે મારા એક ભાઈના સનનો સન છે, 2 વર્ષનો છે.
ટીવીનું વોલ્યુમ ડાઉન કરો, આપના સવાલ સીધો જ પૂછો.
હાજી, એને શું છે, વર્ષ દોઢ વર્ષનો છે. ટીવીની વોલ્યુમ ડાઉન છે અને સર હાજી, અને એને શું છે, રોવે પછી છાનો નથી રહેતો સાહેબ.
જી.
ઓકે, સો હવે આમનું એક્ઝેક્ટલી શું રીઝન છે એ આપણે જાણવું પડે. એ એવું ના કહી શકે કે ભાઈ રોવે પછી છાનો નથી રહેતો તો એને કંઈ ખેંચ રિલેટેડ પ્રોબ્લેમ હોઈ શકે. પણ ઘણી વખત રોવા પછી માણસને ખેંચ આવી શકતું હોય. જ્યારે એકદમ સડનલી લાફ કોઈ માણસ કરે, એકદમ જોર જોરથી હસવા માંડે અથવા તો જોર જોરથી રોવા માંડે, એ સમય દરમિયાન હાઇપર વેન્ટિલેશનના લીધે કોઈ ટાઈપની એપિલેપ્સી પ્રેસિપિટેટ થઈ શકે છે. બટ શું કામ આમનું પ્રોબ્લેમ, રીઝન શું છે, એના માટે તો પ્રોપર ડૉક્ટરનું કન્સલ્ટેશન કરવું જરૂરી લાગે છે.
જી, અંતિમ પ્રશ્ન તરફ આપણે આ પડાવ તરફ આગળ વધીએ તો આ એપિલેપ્સીને લઈને, વાઈ કે ખેંચને લઈને કેવા પ્રકારની ગેરમાન્યતાઓ સમાજની અંદર આમ ફેલાયેલી જોવા મળતી હોય છે?
સો વાઈના લીધે, વાઈના માટે તો બહુ બધી ગેરમાન્યતાઓ દુનિયામાં, સમાજમાં ફેલાયેલી છે, ઇન્ડિયામાં તો ખાસ, કે ભાઈ વાઈવાળો માણસ છે એ નોર્મલ લાઈફ જીવી જ ના શકે. તો એપિલેપ્સી ડે એટલા માટે જ સેલિબ્રેટ કરવામાં આવે છે, એ લોકોને સપોર્ટ કરવા માટે. એને એક સોશિયલ સ્ટિગ્મા તરીકે ગણવામાં આવે, ભાઈ એ માણસ છે તો એ દુનિયા બધા લોકોથી અલગ રાખે છે લોકો એને. પણ એવું નથી. મેં તમને જેમ કહ્યું, 80% લોકો શાંતિથી એક દવા લઈ અને નોર્મલ લાઈફ જીવી શકે છે. They can achieve, જે એમને જીવનમાં બનવું છે, આગળ વધવું છે, એ બધું જ કરી શકે છે. એપિલેપ્સી એ કાંઈ કોઈ અલગથી કોઈ ડિસઓર્ડર નથી કે જેનાથી કોઈ માણસની નોર્મલ લાઈફ ઉપર અસર થાય. સેકન્ડ નંબર બહુ ઇમ્પોર્ટન્ટ છે કે એપિલેપ્સી, ખેંચ એ કોન્ટેજિયસ, એ ચેપી રોગ છે? બિલકુલ નહીં. જ્યારે બી આપણે કોઈ ઘરમાં કોઈ ખેંચનો પ્રોબ્લેમ હોય તો આપણે એમને જોતા હોય કે એમના ઘરમાં તો ખેંચવાળું દર્દી છે, તો આપણે ત્યાં જતાં ધ્યાન રાખવું જોઈએ. બિલકુલ નહીં, એ કોઈ ચેપી રોગ નથી. એમને આપણે નોર્મલ તરીકે જ લેવું જોઈએ અને એમને આપણા બિહેવિયરના લીધે કોઈ સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સ ન થાય. કોઈ માણસને જ્યારે આવી રીતે બિહેવ લોકો કરે તો ડેફિનેટલી એના લીધે સાયકોલોજીકલ એને ઇફેક્ટ આવવાની જ છે. તો એવું ન થાય એનું ખાસ આપણે ધ્યાન, એમને અલગ રીતે ના જોવા જોઈએ. એ it is a normal neurological disorder. Third number is that it is a psychological, A psychological problem છે. નો, એપિલેપ્સી એ સીઝર એ સાયકોલોજીકલ પ્રોબ્લેમ નથી, એ રિયલ ન્યુરોલોજીકલ ડિસીઝ છે. સો આપણે એને પ્રોપર ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. એવું ના વિચારવું જોઈએ કે આને તો આવું થાય જ છે, સાયકોલોજીકલ જે સ્ટ્રેસના લીધે થયું છે, હમણાં બધું નોર્મલ થઈ જશે, એવું ના વિચારવું જોઈએ. એની પ્રોપર નિદાન, સારવાર કરાવવી જોઈએ.
જી.
લાસ્ટ એ કે એપિલેપ્સીવાળા પેશન્ટ જે હોય, મેરેજ કરવામાં થોડું એક કહેવાય ને રેઝિસ્ટન્સ અને એક ટાઈપની એક સંકોચ અનુભવતા હોય છે. પણ મારું કહેવાનું મતલબ એ છે કે મેરેજ બિલકુલ નોર્મલી કરી શકો છો કોઈ બી માણસને એપિલેપ્સી હોય તો. બટ એક વસ્તુ છે કે જ્યારે બી મેરેજ કરવામાં ત્યારે આપણે એને ડિસ્ક્લોઝ કરવું જોઈએ કે મને આ પ્રોબ્લેમ છે ને હું આ રેગ્યુલર દવા લઉં છું. કારણ કે જ્યારે આપણે ડિસ્ક્લોઝ નહીં કરીએ તો આપણે છાનુમૂની દવા લેવી પડશે. દવા લેવામાં, છાનુમૂની દવા લેવામાં શું થઈ જશે? મિસ થઈ જશે. અને મિસ થઈ જશે એટલે ઘણી વખત ખેંચ આવવાની છે તો એ ઓટોમેટિકલી ખબર પડવાની છે. તો જ્યારે બી, અને મેરેજ બી કરી શકાય છે, બાળકો બી થઈ શકે છે, એમને નોર્મલી આપણે ઉછેર બી કરી શકીએ છીએ.
જી જી
તો હંમેશા આ બધી વસ્તુ ગેરમાન્યતાઓ આપણે દુનિયામાં બહુ જ ફેલાયેલી છે, એને દૂર કરવી પડશે. એ કોઈ માતાજીનો પ્રકોપ નથી, એ કોઈ એવું સાયકોલોજીકલ ડિસઓર્ડર નથી, એ પ્રોપર ન્યુરોલોજીકલ પ્રોબ્લેમ છે અને એને આપણે સારવાર કરાવવી જ જોઈએ અને નોર્મલ લાઈફ જીવવી જોઈએ.
જી. ડૉક્ટર કેવલભાઈ, આજે આપે આ એપિલેપ્સી એટલે વાઈ અને ખેંચ વિશે ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શકો, વાઈ કે ખેંચ તેનું પણ સમાધાન શક્ય છે. સમયસર ડૉક્ટર સાથેની ચર્ચા અને યોગ્ય સારવારથી તેને નિયંત્રિત કરી શકાય છે. આજે બસ આટલું જ. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે ફરી મળતા રહીશું. રજા આપશો. નમસ્કાર.
કાળ તણું જાણે કે એ તો કાળ તણું જાણે કે એ.